કર્ણાટકના માંડ્યાના કેરાગોડુ ગામમાં પોલીસે 108 ફૂટ ઊંચો હનુમાન ધ્વજ હટાવીને તિરંગો ફરકાવવામાં આવતા અહીં વિવાદ થયો છે. ગયા અઠવાડિયે ગ્રામજનોએ ગ્રામ પંચાયતની પરવાનગી લઈને આ હનુમાન ધ્વજ ફરકાવ્યો હતો. બાદમાં તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને વહીવટતંત્રે પોલીસને ધ્વજ હટાવવાનો આદેશ આપ્યો હતો. વહીવટતંત્રના આદેશથી ગુસ્સે થઈને ગ્રામીણોએ શરૂઆતમાં શનિવારે બંધ પાડ્યો, પરંતુ જ્યારે પોલીસ રવિવારે ધ્વજ હટાવવા પહોંચી ત્યારે મામલો ગરમાયો હતો. લોકોએ પોલીસનો વિરોધ શરૂ કર્યો. ગ્રામજનોના વિરોધમાં ભાજપ અને બજરંગ દળના કાર્યકરો પણ જોડાયા હતા.
They are misleading the people of nation and in fact the people of Karnataka. The main agenda here is to set the Hanuma Dhwaj and all the people of villagers, irrespective of the party, have put in money. They have not used a single rupee of the government grant. After that, they have made a resolution in the local Gram Panchayat and they have hoisted the Hanuma Dhwaj flag. For some reason, Congress is allergic to Kesari and for the Hindus in Karnataka especially, that we have seen in Central also.
આ અંગે મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ કહ્યું કે જ્યાં તિરંગો ફરકાવવામાં આવે છે ત્યાં ભગવો ધ્વજ ફરકાવવો એ નિયમોની વિરુદ્ધ છે. રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે પરવાનગી લેવામાં આવી હતી, પરંતુ ત્યાં બીજો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. અમે મંદિર પાસે હનુમાન ધ્વજ લગાવવા માટે તૈયાર છે. અમે પણ રામ ભક્ત છે. તેમણે એમ પણ કહ્યું કે જો તેમને એક જગ્યાએ મંજૂરી આપવામાં આવશે તો તે અન્ય સ્થળો પર પણ લાગુ થશે. આવતીકાલે તેઓ એમ પણ કહી શકે કે કલેક્ટર કચેરી સામે ભગવો ઝંડો ફરકાવો. શું આ માટે પરવાનગી આપી શકાય? સીએમએ કહ્યું કે અમે હનુમાન ધ્વજ ખાનગી જગ્યાએ કે મંદિરની નજીક લગાવવા માટે તૈયાર છે. અમે તેમને સમર્થન આપીશું.
ಅದಕ್ಕೆ ಹಿಂದೂ ವಿರೋಧಿ ಅನ್ನೋದು. ನಾನು I am a Hindu, but I love all people. I love all people from all religions.
They should have basic common sense. Let they do politics, not on the law of the land. We don't mind. We all respect religion. We can't allow all people to act. We can't allow everyone to take the law into their hands.
Permission was taken only for the national flag.
That is why I am telling you, they are trying to do politics, let they do.
રોષે ભરાયેલા લોકોએ કોંગ્રેસના સ્થાનિક ધારાસભ્ય રવિકુમારના બેનરો તોડી નાખ્યા હતા અને તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ પછી પ્રશાસને ગામમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસે ભીડને રોકવા માટે લાઠીચાર્જ કર્યો હતો. આ પછી પોલીસે ધ્રુવ પરથી હનુમાન ધ્વજ હટાવીને ત્યાં તિરંગો લગાવ્યો. તણાવને જોતા ગામમાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. Bureau report, GSTV.